11 ઓગસ્ટથી શુક્રનું થશે પોતાના જ પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં ગોચર, તો આ રાશિઓને મળી શકે છે મોટા લાભ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષમાં શુક્ર ગ્રહને ધન, ઐશ્વર્ય અને વિવાહિક જીવનનો કારક માનવામાં આવે છે. ધન, કીર્તિ અને સૌંદર્યના દેવતા શુક્ર 11 ઓગસ્ટના રોજ પોતાનું નક્ષત્ર બદલી અને પોતાના જ પ્રિય નક્ષત્ર પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. પૂર્વા ફાલ્ગુની 27 નક્ષત્રોમાં 11મું નક્ષત્ર છે. આ નક્ષત્રના દેવતા ભગ છે અને તેના સ્વામી સ્વયં શુક્ર છે. આ નક્ષત્ર સૂર્ય સિંહ રાશિમાં આવે છે. આ નક્ષત્રના લોકો જ્ઞાની, પંડિત, વિદ્વાન, ગંભીર, સુખી, લોકોમાં લોકપ્રિય, સ્ત્રીઓના પ્રિય, ધનવાન અને ખૂબ ધનવાન હોય છે. તેઓ મૃદુભાષી, હિંમતવાન અને હોશિયાર પણ હોય છે. તેઓ ઉદાર હોય છે, સુંદર વ્યક્તિત્વ ધરાવે છે અને સ્ત્રીઓ પ્રત્યે વિશેષ ઝોક ધરાવે છે. તે તમામ રાશિઓ ઉપર અસર કરે છે, પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેને આ સમયગાળા દરમિયાન અચાનક આર્થિક લાભ અને સારા નસીબ મળવાની સંભાવનાઓ બની રહી છે. તો આવો જાણીએ 11 ઓગસ્ટથી શુક્રના પોતાના જ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં ગોચરથી કઈ કઈ રાશિઓને વિશેષ લાભ મળી શકે એમ છે. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. હવે જાણીએ કે સર્વપ્રથમ ભાગ્યશાળી કોણ છે, તો મેષ રાશિ છે. તો આવો જાણીએ મેષ રાશિ પર શુક્રના નક્ષત્ર પરિવર્તનની કેવી થશે અસર. શુક્રનું નક્ષત્ર પરિવર્તન મેષ રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમારી સુખ અને સુવિધાઓમાં વધારો થવાની પૂર્ણ સંભાવનાઓ દેખાઈ રહી છે. તમારા જીવનમાં જે સમસ્યાઓ ચાલી રહી હતી તે આ સમયગાળા દરમિયાન સમાપ્ત થતી જણાશે. જો તમે નોકરી શોધી રહ્યા છો તો તમને નવી નોકરી અથવા નવી નોકરીની તક મળી શકે છે. જો તમે વાહન અથવા મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છો તો સમય અનુકૂળ છે. નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળી શકે છે. તમને સમાજમાં પદ અને પ્રતિષ્ઠા મળતી જણાશે. બીજી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. તો આવો જાણીએ મિથુન રાશિ પર શુક્ર નક્ષત્રની કેવી થશે અસર. પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં શુક્રનો પ્રવેશ એ મિથુન રાશિના લોકો માટે વિશેષ ફળદાયી સાબિત થઈ શકે છે. આ નક્ષત્ર પરિવર્તન દરમિયાન તમને માનસિક તણાવમાંથી રાહત મળશે. જો તમે વેપાર કરો છો તો તમારા માટે પણ આવકના નવા સ્ત્રોત બનશે.
નોકરી કરતા લોકો માટે પગાર વધારો અને પ્રમોશન થવાની પૂર્ણ સંભાવનાઓ બની રહી છે. આ નક્ષત્ર પરિવર્તન સુખ સમૃદ્ધિમાં વધારો કરશે અને તમારી મનોકામનાઓ પૂર્ણ થતી જણાશે. નાણાકીય બાબતોની વાત કરીએ તો તમે પૈસા એકઠા કરવામાં સફળ થશો. પ્રેમ સંબંધો ટૂંક સમયમાં લગ્નમાં બદલાઈ શકે છે. હવેની ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. શુક્રનું નક્ષત્ર પરિવર્તન તુલા રાશિના લોકો માટે સારા દિવસો લાવશે. આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં વધારો થશે. તમને જરૂરી સંસાધનો પણ મળશે. નોકરી કરતા લોકો માટે આ સમય અનુકૂળ છે. જો તમે ક્યાંય રોકાણ કર્યું છે તો તેનો ફાયદો પણ તમને મળશે. સંતાનો તરફથી પણ કોઈ સારા સમાચાર મળવાની સંભાવનાઓ બની રહી છે. તો મિત્રો, 11મી ઓગસ્ટથી શુક્ર પોતાના જ પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે અને વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ત્રણ રાશિઓ મેષ, મિથુન તથા તુલા રાશિના જાતકોને આ પ્રમાણે લાભો લાભની સ્થિતિઓ કરતા જણાશે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.